નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Makwana Ashok, Ashirwad seeds private limited Ahmedabad તરફથી. આજે હું સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના એક ગામડામાં પ્રવાસે હતો, તો અહીં મેં સરસ મજાનું જીરું જોયેલું છે. તો અહીં ગાડી સ્ટોપ કરી અને મેં પૂછાવડાવ્યું કે જીરું કયું છે, તો વિરાટ પાંચ નામની વેરાયટીનું વાવેતર કરેલું છે, જે આશીર્વાદ સીડ્સની એક મહત્વાકાંક્ષી જીરાની વેરાયટી છે. તો અત્યારે હું ખેતરમાં ઊભો છું અને ખેડૂત પણ મારી સાથે છે, તો એમને જરા પૂછીએ કે જીરાની અંદર કેવી રીતે વાવેતર કર્યું છે, ક્યાંથી ખરીદી કરેલી છે, એની ટ્રીટમેન્ટ શું કરી છે અને આ જીરું બનાવવા માટેની ખાસ ટેકનિક એમનીથી જાણીએ, કારણ કે આ બીજા પણ ખેડૂત એ ટેકનિક યુઝ કરી અને આવું જીરું બનાવી અને સરસ મજાનું ઉત્પાદન લઈ શકે. નમસ્તે ખેડૂત મિત્ર, શું તમારું નામ છે?
નંદરાજભાઈ.
નંદરાજભાઈ, ગામ કયું તમારું?
ચમારજ.
ચમારજ. અને તાલુકો?
વઢવાણ.
વઢવાણ તાલુકો. હવે આ જીરાની આપણે ખરીદી બિયારણની ક્યાંથી તમે કરેલી હતી?
આ જીરાની આપણે બિયારણની ખરીદી આપણે આશીર્વાદ કંપનીનું વેટ પાંચ બિયારણ છે અને લક્ષ્મી એગ્રો કલ્પેશભાઈ નામ છે એમનું, ત્યાંથી ખરીદી કરેલું છે આ બિયારણને.
તો હવે આ આપણે બિયારણનું છે, આપણે વાવેતર કર્યું પછી કેટલા પિયત આપેલા છે?
આ વાવેતર કર્યા પછી આ જીરાનો પાણ બે જ પાણી આપેલા છે ખાલી ઉગવા માટેના જ તે.
ઉગવા માટેના જ. તો ઉગી ગયા પછી આપણે એક
કોઈ કોઈ જાતનું પાણી નથી આને આપેલું.
બરાબર છે. અને આપણે ગણીએ કે ઉગે ત્યારથી અત્યાર સુધીમાં કેવી કેવી ટ્રીટમેન્ટ તમે જીરાની અંદર આપેલી છે?
આમાં તો સૌ પ્રથમ પહેલી જ વાર કલ્પેશભાઈને અહીંયાથી દવા લીધેલી છે, સિગ્નેચર અને બાયો એનર્જી અને એક એસીફેટ, આ ત્રણ વસ્તુ પહેલો રાઉન્ડ દવાનો છંટકાવ કર્યો હતો.
બરાબર છે.
અને બીજો રાઉન્ડ છે એ છે ટ્યુબેટ, મોલો મચ્છીની ટ્યુબેટ છે, અને એક છે
બરાબર છે. અને આપણે ફર્ટિલાઇઝરના ડોઝ કેટલા આપેલા છે?
ફર્ટિલાઇઝરના એકેય નહીં,
એકે ડોઝ નથી આપેલા. તો સરસ મજાનું આ જીરું બન્યું, બરાબર છે.
અત્યાર સુધીમાં હજુ કોઈ એક ઉરિયાનો દાણો પણ નથી આપેલો, નથી કોઈ ઝીંક આપેલું, કોઈ જ વસ્તુ આને આપી નથી હજુ અત્યાર સુધીમાં.
બરાબર, Thank you, આભાર તમારો શેઠ. આ જીરું બનાવ્યું અને અમારા બીજા ખેડૂત સુધી તમે આ તમારી જીરું વાવવાની અને એની માવજત અને આ કેવી રીતે સારું જીરું બનાવ્યું એની માહિતી આપી બદલ ધન્યવાદ.